Massey 241 DI tractor વેચવાનું છે. ઘરઘરાવ ટ્રેક્ટર છે મિત્રો. આ ટ્રેક્ટર દેવાભાઈને વેચવાનું છે. તો ટ્રેક્ટરનું મોડલ, કિંમત અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં આગળ વાત કરીએ. તો તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. મિત્રો, નીચે પટ્ટીમાં નંબર આપેલો છે 96016 17064 વાળો, તે માત્ર જાહેરાત માટેનો જ મોબાઈલ નંબર છે, તે નંબરમાં મોકલાવી શકો છો. માલિકનો મોબાઈલ નંબર, કિંમત, મોડલ અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો વિડીયો ખેડૂત મિત્રો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ ખેડૂત મિત્રો આ મેસી ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. વાત કરીએ આપણે મેસી ટ્રેક્ટરની મોડલની, તો 2016નું મોડલ છે, વન ઓનર ટ્રેક્ટર છે. ટ્રેક્ટરમાં તમને આખા ટાયર જોવા મળશે, સાવ નવા ટાયર જોવા મળશે, કંપની કલર જોવા મળશે અને કંપની ફિટિંગ ટ્રેક્ટર જોવા મળશે. બેટરી નવી બેટરી જોવા મળશે અને કંપની કલરમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. ક્યાંય પણ કાટસડો કે ક્યાંય પણ વેલ્ડિંગ કરાવેલું જોવા નહીં મળે. ટીપટોપ કન્ડિશન જોવા મળશે. આખું ટ્રેક્ટર ઓરિજિનલ અને એકદમ સાસવેલું ટ્રેક્ટર, ખૂબ જ ઓછું ચાલેલું આ ટ્રેક્ટર છે અને ઘરઘરાવ ટ્રેક્ટર છે. કોઈ પણ દલાલ આગળ આ ટ્રેક્ટર નત અને કોઈ પણ દલાલો આ ટ્રેક્ટરમાં તમને દેવું નહીં પડે. ડાયરેક્ટ ખેડૂતનો જ કોન્ટેક્ટ કરી અને આ ટ્રેક્ટર લઈ શકો છો. તો વાત કરીએ આપણે આ મેસી ટ્રેક્ટરના માલિકની, તો માલિકનું નામ દેવા ભાઈ છે અને દેવાભાઈએ આ મેસી ટ્રેક્ટરની કિંમત 3,95,000 રૂપિયા રાખેલી છે અને તેમાંથી નોર્મલ ફેરફાર કરી આપશે. તો દેવાભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 98797 18018. દેવાભાઈનો મોબાઈલ નંબર છે, સ્ક્રીન ઉપર આપેલો જ છે. 3,95,000 રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે અને આ ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો જુનાગઢ, તાલુકો વંથલી, તો ગામ કુંભાડી ગામ જોવા મળશે અને નામ દેવા ભાઈ. દેવાભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો ખેડૂત મિત્રો તમે વિડીયો ફેસબુક પેજ પર જોતા હોય તો વિડીયોને ઉપર જ દેવાભાઈનો નંબર આપેલો છે. વધુ માહિતી માટે દેવાભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ ઉપર ટ્રેક્ટર જોઈ અને આ ટ્રેક્ટર તમે લઈ શકો છો. તો વધુની વિગત માટે તમે દેવાભાઈનો કોન્ટેક્ટ કરી અને વધુની માહિતી ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.